Guys, good afternoon, good evening. કેમ છો તમે બધા? I hope કે બધા બહુ મસ્ત જ હશો. તો આજે જો મસ્ત મજાનો ગુરુવાર છે, તો અમે મસ્ત મજાના રેડી થઈ અને અહીંયા ગોવામાં સાંઈબાબાનું ટેમ્પલ છે, તો ત્યાં આગળ જાય છે. અને શું કહેવાય, I think બીચમાં તો ઓલમોસ્ટ મને બધું સેમ જ લાગે કે ભાઈ બધા સેમ જ બીચ છે. બહારના જે લોકો આવે એને થોડોક ક્રેઝ રહી કે ભાઈ બીચ ફરવા જવું છે, ફરવા જવું છે. બટ આઈને અહીં રહેતા હોય એટલે આપણને એટલું બધું ક્રેઝ ન રહે કે આપણે ત્યાં જવું છે. તો અત્યારે નવી નવી જગ્યા આમ ગોતીએ અને જ્યાં મંદિર હોય અથવા તો બીચ તો કોમન લાગે છે, એક નવીન નવીન જગ્યા હોય તો જઈએ, અથવા તો જ્યાં ગ્રુપમાં જવાનું હોય તો અમે ગેસ્ટને લોકોને વેઇટ કરીએ કે જે ગ્રુપમાં જવાનું હોય તો એ લોકો આવે ને તો અમે ત્યાં આગળ જઈએ અને ત્યાં મસ્ત મજાનો વ્લોગ બનાવીએ ને પછી એ લોકોને ત્યાં લઈ જાય ને એન્જોય કરાવીએ. તો અહીંયા ગ્રુપમાં જવા માટે પણ બહુ મસ્ત મસ્ત જગ્યા છે ને કપલમાં જવું હોય તો એના માટે પણ બહુ મસ્ત મસ્ત જગ્યા છે. અમે તો અહીં રહીએ એટલે યુઝ ટુ થઈ ગયા, એટલે હવે કંઈક નવીન નવીન જગ્યાએ જઈએ ને જેમ બી અમે નવીન નવીન જગ્યાએ જાશું એમ તમને નવું નવું બધી વસ્તુ બતાવીશ કે તમે લોકો જ્યારે આવો, તમારે જવું હોય તમે જઈ શકો. ફ્રેન્ડ્સ, અમે મંદિરે પહોંચી ગયા. ગાડી રાખવાની માંડ માંડ જગ્યા મળી તો પાર્ક કરીએ છીએ અત્યારે ને હવે જાય છે મંદિરમાં અંદર. સો ફ્રેન્ડ્સ, આપણા કરતાં ટોટલી અહીંયા મીન્સ કે વિધિ હોય ચેન્જ જ હોય છે આપણા ગુજરાતી લોકોની અને અહીંયા આગળ મીન્સ કે ગોવાના લોકોની. ટુ મચ ચેન્જ લાગે મને તો પર્સનલી. મને એવું લાગે કે ભાઈ સાંઈ બાબાનું ટેમ્પલ હોય તો ત્યાં આગળ એ લોકોની કંઈક વિધિ છે, એ લોકો જો બધી કરે છે. અને અમે તો આ મંદિરમાં જે મેઇન ટેમ્પલ છે, મેઇન મૂર્તિ છે એ આ છે અને બાકીની જે સાંઈબાબાની મૂર્તિનું કંઈક એ લોકો આમ પ્રતિષ્ઠા કે સમથિંગ કંઈક એવું કરતા હોય છે. બીજું તો શું હોય એ તમને આગળ આગળ નેક્સ્ટમાં બતાવીશ. અને અમે લોકો એ મંદિરે ગયા, એટલું રિલેક્સ ફીલ થાય ને, ટુ મચ રિલેક્સ ફીલ થાય છે. અને પર્સનલી કહું કે આ મંદિરમાં એક વખત જાજો, તમને એમ દિલથી ગમશે અને તમારી બધી વિશેષ પૂરી થઈ છે એવું મેં અહીંયા સાંભળેલું છે.
ठाव देवा
અને આ જો એનું મેઇન મીન્સ કે એનું એન્ટ્રન્સ ને બધું છે.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। अनंता कोटि ब्रह्मांड
ને આખું આ જો એ લોકોની વિધિ પ્રમાણે એ લોકો મીન્સ કે કરતા હોય છે. પેલું એની વિધિ આવી રીતના જો આ પાલખીમાં ભગવાનને બેસાડ્યા હોય છે અને આખું જે મંદિર હોય ને એમાં આખું રોટેશન મીન્સ કે આખું રાઉન્ડ ફેરવે અને બધા ગીત ગાતા ગાતા ને એવી રીતે જાતા હોય ને આખા સાંઈબાબાનું આમ અલગ જ રીતે આખું વિધિ હોય છે. ઓકે, અને ત્યાં એવું લખેલું હતું કે ભાઈ તમે 6 ગુરુવાર કે 9 ગુરુવારની કે ગમે એવી માનતા રાખો ને તો ત્યાં તમારી પૂરી થાય. અને બહુ બધું પબ્લિક હોય, ભીડ હોય અને ત્યાં ટુ મચ અલગ રીતે કંઈક વિધિ કરે છે, એ તમે જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી.
रघुपति राघव
અને I think so કે મને તો એવું લાગે છે કે આપણા રિચ્યુઅલ ને આવી રિચ્યુઅલ સેમ જ છે, but state wise I think અલગ અલગ બધું હશે.
ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे साई राम। ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे साई राम। साई राम साई श्याम, सबको सन्मति दे साई राम।
ફ્રેન્ડ્સ, અમે સાંઈબાબાના મંદિરે ગયા હતા ને, તો મને આ રેડ કલરનું રોઝ આપ્યું ને રવિને યલો આપ્યું. અહીંયા પ્રસાદીમાં રોઝ આપે. તો કેવી લાગી પ્રસાદી અમારી? ફ્રેન્ડ્સ, હવે સાંઈબાબાના મંદિરે દર્શન થઈ ગયા ને હવે ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે, તો પેટ્રોલ પુરાવા જાય છે ને ત્યાંથી થોડુંક લોંગ ડ્રાઈવમાં જાશું અને પછી ઘરે વહી જાશું. અમારું પેટ્રોલ પુરાઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ ચક્કર મારવા. પછી કંઈક ઘરે જઈને બનાવશું જમવાનું, કેમ કે મને એનું ટેસ્ટ બહુ ઓછો ભાવે છે, એટલે એક તો એ નાસ્તા જેવું હશે તો કંઈક કરશી અને પછી સુઈ જાશું રાતે. ફ્રેન્ડ્સ, આજે છે ને અમે ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ કરવાના હતા, તો અહીંયા બધી જગ્યાએ ફરી વળ્યા, અમને ક્યાંય ભૂંગળા ન મળ્યા. તો પછી એક ભાઈને પૂછ્યું કે ભૂંગળા મળશે? તો એ એમ કીધું ક્યાંય નહીં મળે, ગોવામાં એક જ જગ્યાએ મળશે. Because કે અહીંયા ભૂંગળાથી, તેલવાળી વસ્તુથી સ્કિનના પ્રોબ્લેમને બહુ થાય ને, તો અહીંના લોકો ખાય નહીં. જો ગાઈઝ, કેટલું સ્કિનનું ધ્યાન રાખે. તો એના માટે એક જ દુકાને મળે આખા ગોવામાં, એ એમાં સ્પેશિયલ લેવા જવું પડે. ઓકે, તો આજે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ થશે કેન્સલ અને શાક ને ભાખરી બની જશે. આ સાથે બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.